ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવા માટે વિવિધ જિલ્લાઓ તેમજ તાલુકાઓમાં સંમેલન કરવામાં આવી રહ્યા છે ત્યારે આણંદ લોકસભામાં ફરી એકવાર છત્રીય સમાજનું મહાસંમેલન યોજાયું હતું જેમાં આમ આદમી પાર્ટીના યુવા નેતા યુવરાજસિંહ દ્વારા શું કહેવામાં આવ્યું તે જુઓ જય ભવાની જય ભવાની જય ક્ષત્ર ધર્મ

ક્ષત્રિય સમાજ આભાર માને છે અને મારા એ વાતને હું રિપીટ પણ નહી કરું મૂળ મુદ્દાની વાત ઉપર આવું ચાર મિનિટથી વધારે સમય પણ નથી લેવો એટલે સીધી વાત નો બકવાસ મિસ્ટર રૂપાલા સાહેબ નીચે જમીન નહીં જમીન નહી પરસોત્તમ રૂપાલા સાહેબ તમે જે વાણી વિલાસ કર્યો અને વાણી વિલાસ કર કરે જે રીતે મારા પુરોગામી વક્તા કીધું એમ કે એના જે કહી શકાય કે સરસ્વતીજી બિરાજમાન થયા અને એ સરસ્વતીજીએ એમને ભૂલ કરાવી જે રીતે મંત્રા કઈ કઈ ના જે ઉદાહરણો આપ્યા એ જ રીતે એમની વાત વાત પણ ખૂબ સાચી છે એટલે આગળના દિવસમાં આપણે જે હવે ધ્યાનમાં રાખવાની છે એ એ છે કે આપણે ક્ષત્રિય સમાજે અને અહીંયા ઉપસ્થિત તમામ વર્ગના વર્ણના તમામ લોકોને કહેવાનું કે ક્ષત્રિય સમાજનો તો આક્રોશ છે જ એમાં ના જ નથી પરંતુ છેલ્લા પાંચ વર્ષમાં છેલ્લા દસ વર્ષમાં થયેલા તમામ ભ્રષ્ટાચારો યાદ કરજો તમારા યુવાન ભાઈઓ બહેનો સાથે જે ભવિષ્ય સાથે જે ચેડા થયા છે એ પેપર લીકેજ ને પણ યાદ કરજો તમારા ભવિષ્ય સાથે જ્યાં પુલ દુર્ઘટનાઓ થઈ એને પણ યાદ કરીને વોટ આપવા જજો આ સાત તારીખ એ આપણા માટે દશેરા છે દશેરા આ સાત તારીખે આપણે બધા સવારના સાત વાગે કેસરિયા પહેરી અને કેસરિયા કરવાના છે બોલો કરશો ને પાકું તો વાંધો નહીં એટલે ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો એવું કહેતા હોય છે અને જે રીતે ચાવડા સાહેબે પણ વાત કરી કે ક્ષત્રિય સમાજ શું કરી લેવાનો તો આ ક્ષત્રિય સમાજ છે જ્યારે એની અસ્મિતાની વાત આવે જ્યારે સ્વાભિમાનની વાત આવે જ્યારે સોમાન ની વાત આવે ત્યારે ત્યારે આ ક્ષત્રિય સમાજે એક જ વ્યવહાર કર્યો છે અને વ્યવહાર છે માથા દેવાનો ને માથા લેવાનો ક્યાંય રોટી બેટીના વ્યવહાર નથી કર્યા પરસોત્તમ એટલે પરસોત્તમભાઈ જે ભાખે પોતારી કરે છે તો એને પણ કહેવાનું કે તમે ક્ષત્રિય સમાજનો ઇતિહાસ નો વાંચ્યો હોય તો વાંચી લેજો પહેલા અને ક્ષત્રિય સમાજે આ દેશની અખંડિતતા માટે દેશના એકીકરણ માટે જે પોતાની પાસે દેશી રજવાડા હતા ઉપર કાશ્મીર નું જય લઈ નીચે ત્રાવણકોર સુધી ના તમામ દેશી રજવાડાઓ એક હાકલ પડી ત્યારે આ દેશ એકીકરણ માટે સમર્પિત કરી દીધા છે અને તમે ટિકિટ નથી આપી શકતા ભલામણા આ તકલીફ ત્યાં પડે છે આપણે જે રીતે આ ચરોતરની જે ક્રાંતિકારી ભૂમિ છે ત્યાંથી શપથ પણ લેવાના છે કેમ કે આ દેશ જેટલો ગાંધીજીનો છે એટલો જ વીર ભાથીજીનો પણ છે બોલો ભાથીજી મહારાજની ભાથીજી મહારાજની ભાથીજી મહારાજની અને સાત તારીખે કેસરિયા પહેરી સવારે સાત વાગે આપણે કેસરિયા કરવાના છે આ વાત બુલાય કે આ ક્ષત્રિય સમાજ છે આ ક્ષત્રિય સમાજ પીધું નથી પીધું નથી દીધું છે આવજો મારા બાપુ ની ડેલી એટલે કેશું કે તમારું તો ભલામણા હાથ બાર માં ક્યાંય નામ નતું એટલે લોહી પીધું નથી અરે લોહી દીધું છે બાપુ ની ડેલી એ અરે ઘણું નોંધવા જેવું કીધું છે બાપુની ની તમારા ભાઈ માં ક્યાંય વીઘો હતી હાથ બાર નામ ચડ્યું છે બાપુ ની ડેલી એટલે દાતરી ઉદાહરણ કોને કેવાય જોવા આવું તો અઢારસો પાદર હતા અમારા સર કૃષ્ણકુમાર કુમાર સિંહજી પાસે અને જ્યારે દેશ ને એકીકરણ સરદાર પટેલ સાહેબ આવ્યા ત્યારે એટલી જ વાત કરી બાપુ જરૂર છે ત્યારે એક સમય કે એક સેકન્ડ વાર વિચાર નથી કર્યો અને પોતાના 1800 બાદરીને એક દેશ માટે સમર્પિત કરી દીધા હોય ત્યારે એ દાતારીના ઉદાહરણ મને કેથી લેવા જવા પડે એમ નથી તમે તો અમારો કેસરીય ધ્વજ પણ લઈ ગયા છો તમે આ હિન્દુત્વની જે વાત કરો છો એ હિન્દુત્વ ટકાવવા માટે આ દેશના સીમાડાની રક્ષા કરવા માટે અમે અમારા લીલા માથાઓની આહુતિ આપી છે આ સોમનાથની જે ધજા જે અત્યારે ફટાકા મારે છે એ હજારો અમીરજી ગોહિલ જેવા ક્ષત્રિય યુવાનોએ પોતાના લોહીથી સિંચન કર્યું છે એટલે તમે અમને હિન્દુત્વના પાઠ ન શીખવાડતા આગળના દિવસોમાં કદાચ પરસોતમ ભાઈએ કદાચ પરસોતમ ભાઈએ જો રાજકોટની રેલી ન જોઈ હોય તો કેવા માંગીએ છીએ કે આ આણંદની રેલી જોઈ લેજો કે રેલી નથી આ રેલી નથી આ રેલો છે અને પરસોત્તમભાઈ તમારો પગ નીચે આવેલો છે અને હવે કહું ક્યાં રેલી નથી આ રેલો છે અને પૂરી ભારતીય જનતા પાર્ટીના પગ નીચે આવેલો છે એટલે આ જે રેલો છે એ રેલો આપણે બધાએ આવતી સાત તારીખ સુધી જે આપણા આંદોલનનો પહેલો પડાવ છે યાદ રાખજો આંદોલન સાત તારીખે પૂરું નથી થઈ જતું પછી તો ઘણા બધા બૌદ્ધિક આંદોલનો થવાના છે આંદોલનો સાત તારીખે પેલો પડાવ છે એટલે આ સાત તારીખે જ્યારે પેલો પડાવ છે ત્યારે આપણે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ લોભ લાલચ કે પ્રલોભન નથી આવવાનું કોઈ ગમે એવી લાલચો આપે ત્યારે કોઈ ચપલાની વાત કરે કોઈ ચવાણાની વાત કરે તો યાદ રાખજો કે ક્ષત્રિય સમાજનું નું જે સ્વાભિમાન નારી શક્તિ નું જે અપમાન થયું છે એ અપમાનનો બદલો હવે બદલાવથી લાવવાનો છે આ અપમાનનો બદલો હવે પરિવર્તનથી લાવવાનો છે બાકી આગળના દિવસોમાં પછી જોવા જેવી એ થશે અને ઘણું બધું આગળ વધારવાનું છે છેલ્લી વાત કરી અને મારી વાણીને વિરમું છું કારણ કે સમય મર્યાદા છે આપણી પાસે રાજસ્થાનની મેપાલસી મકરાણા પણ ઉપસ્થિત થયા છે અને બહુ સુંદર અહીંયા વાત બધી જ થઈ ગઈ છે એટલા માટે છેલ્લી વાત કે વડે નહીં કઈ ગેંગે ફેફે કે ફેફે કરવાથી વડે નહીં કઈ ગેંગે કે ફેફે કરવાથી અરે ઘડી શણગાર મર્દો નો સજી લ્યો તો મજા છે અને મજા કઈક ઓર આવે જો કાયર વેશ મૂકો તો અને કદમ બે કાળ સામે ભરી લ્યો તો મજા છે એટલે હવે આગળના દિવસોમાં આપણે ચોક્કસપણે એકજૂટ થઈ આ એકતા ને ટકાવી રાખીએ કોઈ શકુની વેળા કરે કોઈ દુશાસન કોઈ મંથરા વેળા કરે તો એની કોઈની વાતમાં મહેરબાની કરીને ક્યાંય ન આવીએ આ સમિતિ ઉપર સંગઠનો ઉપર આપણે વિશ્વાસ કરીને ચાલીએ બસ એટલી જ મારી વિનંતી છે જય હિન્દ જય ભારત જય માતાજી જય ભવાની